આજે સવારે વહેલા ચાર વાગે ઉઠી જયરામભાઈ ત્યાં ગાયની દોવાઈ જોઈ. એના પછી ગયા લાલાભાઈ કુંજાડને ત્યાં એની ગાયો જોવા. જય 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 માતાજી મિત્રો. આજે આપણે અમદાવાદની અંદર હતો દિવસ બીજો અને સવારના વહેલા ઉઠી ગયા હતા, કારણ કે આ રાત આપણે જયરામભાઈ ત્યાં જતા ને એની જ ગાયોને આપણે દોવાઈ જોવાની હતી. તો હું આવી ગયો તો દોવાઈ વાળા વાડાની અંદર. આ વાડાની અંદર બહારથી ગાયો જે દોવાની હોય એ અંદર લઈ આવે એક એકને. પછી જોઈ અમે વાસુડા કે જે સવારનો નાસ્તો કરતા હતા, તો મેં બસ વાસુડા જોઈ લીધા. ત્યાં આ બાજુ ગાયો બધી પોતપોતાની ખીલે બંધાઈ ગઈ અને પછી ચાલુ કર્યું બધાને ખાણ મૂકવાનું. અને ત્યાં આવી ગયા ચેતનભાઈ વાડાની અંદર દાંતણ કરતા કરતા. અને હવે બધી ગાયોને ખાણ મુકાઈ ગયું તો કમ્પ્લીટ ને ગાયો બધી મંડીથી ખાવા. અને હવે આ મિત્રોએ ચાલુ કરી હતી ગાયોની દોવાઈ. આ બે ગાયો છે હરેણ અને મુજેડ. આ બંને ગાયો ચેતનભાઈ દોઈ હતી. તો પ્રથમ વાસુડું છોડ્યું હરેણનું અને પછી ચાલુ કરી હરેણની દોવાઈ. હવે હરેણની દોવાઈ થઈ ગઈ હતી પૂરી, દૂધ નાખી ડોલની અંદર અને હવે પછી દોવાની હતી મુજેડને. અને આ મુજેડ હતી તાજી વિયાઈ ગયેલી, તો એનું લવારું વાસુડું આવી ગયું. તો પછી મુજેડની દોવાઈ ચાલુ કરી ચેતનભાઈને. એક બાજુ વાસુડું ધાવતું હતું અને બીજી બાજુ દોતા હતા. અમે જયરામભાઈ ત્યાં ઘણી વાર રોકાણા, ખૂબ મજા આવી ને હવે અહીંયાથી જવાનો સમય થઈ ગયો હતો. ત્યાં ફાર્મ ઉપર આપણા મિત્રો હતા, એ બધાને કરી આપણે રામ રામ. અને પછી અમે નીકળ્યા લાલાભાઈ ત્યાં જવા. આપણે છિલતથી નીકળ્યા અને અડધી કલાકમાં પહોંચી ગયા કુજાડ વિહત ફાર્મ ઉપર લાલાભાઈ ત્યાં. અને આ બધી ગાયો છે લાલાભાઈ કુંજાડની, અતિ સુંદર કાંકરેજ ગાયો. આ બધી ગાયોની સેવા ચાકરી ખૂબ હતી, એટલા માટે ગાયોનો ઉઠાવ કંઈક અલગ જ આવતો હતો. અને આ બંને સાઈડમાં અલગ ઊભી હતી, કદાચ મા દીકરી હશે અને રૂપારી તો ખૂબ હતી હો. ત્યાં જ આપણે દર્શન થયા આ અતિ સુંદર અને અતિ પવિત્ર ગાય કાનકુંવર ગાયના. અને થોડી વારમાં સમય થયો આ બધી જ ગાયોને આડવા જવાનો અને આડવા જતી તો એવી ભલી લાગતી હતી, એકને જો તો બીજી ભૂલાય, બીજીને જો તો ત્રીજી ભૂલાય, ત્રીજીને જો તો ચોથી ભૂલાય, એવી ભલી હો. ગાયો બધી વાડાની અંદરથી જતી રહી બારે. પછી એ જ વાડાની અંદર ખોલ્યા બધા જ વાછુડા અને ખુલ્લા. હવે પછી આપણે આ ફાર્મની અંદરથી નીકળવાનો સમય થઈ ગયો હતો અને હવે જવાનો હતો આપણે વાળીનાથ મંદિરની ગાયો જોવા માટે. ફરીથી ગાડી નીકળી અહીંયાથી. મિત્રો, આ ભાગ પૂરો, બીજો ભાગ ટૂંક સમયની અંદર જ.